વડોદરામાં હરણી તળાવમાં બોટ પલટી જતા ચૌદ લોકોના મોત થયા છે. ગઈકાલે મોડી રાત્રે રેસ્ક્યુ ઓપરેશન આખરે પૂર્ણ જાહેર કરાયું હતું. વડોદરાની દુર્ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા છે તપાસના આદેશ. સીએમ ભૂપેન્દ્ર પટેલે તંત્રને કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે, તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. પોલીસે અઢાર લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. કોટિયા પ્રોજેક્ટના સંચાલકો સામે ફરિયાદ દાખલ. બીનીત કોટિયા અને હિતેશ કોટિયા સામે ફરિયાદ. હરણી લેક ઝોનના સંચાલક વત્સલ શાહ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પાલિકાના કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણે કરી છે ફરિયાદ. આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ હેઠળ ફરિયાદ. મુખ્ય આરોપી સહિત કેટલાક શખ્સોની અટકાયત કરવામાં આવી છે. તો ગઈકાલે હરણી તળાવમાં બોટ ડૂબતા ચૌદ લોકોના મોત થયા હતા, જેમાં બાર માસૂમોનો સમાવેશ થાય છે. જે અપડેટ મળી રહ્યા છે કે અત્યાર સુધી અઢાર લોકોનું અઢાર લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, પરંતુ મુખ્ય જે કોન્ટ્રાક્ટ હતા, જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે પરેશ શાહનું નામ આમાં છે જ નહીં. આ આખી ઘટનામાં બે શિક્ષિકાઓના મોત થઈ ચૂક્યા છે. બાર માસૂમોએ પોતાની જિંદગી ગુમાવવાનો વારો આવ્યો છે. પ્રવાસ લઈ ગયા હતા ન્યૂ સનરાઈઝ સ્કૂલ તરફથી અને ત્યારબાદ આ બોટમાં જે જેટલી કેપેસિટી હતી તેના કરતાં વધારે બાળકો બેસાડવામાં આવ્યા, વધારે લોકો બેસાડવામાં આવ્યા. સાથે જ તમામ લોકોને લાઈફ જેકેટ પણ આપવામાં ન આવ્યા હતા.